ઉમેશભાઈ, તમે બોટાદના ધારાસભ્ય છો. જ્યારે મહાપંચાયતની ઘોષણા કરવામાં આવી, મહાપંચાયતની શરૂઆત થઈ, ત્યારે તમે ક્યાં હતા? હવે તમને એવું લાગી રહ્યું છે કે તમારા બોટાદના માર્કેટિંગ યાર્ડને, તમારા બોટાદના ખેડૂતોને કોઈ બદનામ કરવાનું આ કાવતરું કરી રહ્યું છે, તો એ સમયે જ્યારે આ તમામ લોકોને તમારી જરૂર હતી ત્યારે તમે ક્યાં હતા? હવે તમે અહીંયા કહેવા એ આવી રહ્યા છો કે આ બધા જ લોકો છે મારા ખેડૂતોને ક્યાંક બદનામ કરી રહ્યા છે, સુનિયોજિત આ કાવતરું કરવામાં આવ્યું છે, આ બધું થયું છે. પણ જ્યારે આ તમામ લોકોને તમારી જરૂર હતી ત્યારે તમે ક્યાંય મેદાનમાં તો આવ્યા નથી. ખેર, હવે જ્યારે તમે અત્યારે આવી જ ગયા છો બહાર અને તમામ લોકોને મળી જ રહ્યા છો, તો વિનંતી એ પણ છે કે તમારા ખેડૂતોને પણ પૂછજો કે એ લોકો સાચા છે, વેપારીઓ સાચા છે, કે પછી જે રીતે આ તમામ લોકોએ જે મહાપંચાયતનું આયોજન કર્યું હતું એ ખાલી ખેડૂતોને ભરમાવવાનું કામ કરી રહ્યા હતા. આ સાથે જ એ તમે હડદડ ગામની અંદર જઈને પણ લોકોને પૂછજો કે એમની સાથે પોલીસે કેવું વર્તન કર્યું છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. કોઈ પણ જનપ્રતિનિધિ હોય એમની પહેલી ફરજ એ છે કે જ્યારે એમના લોકોને એમની જરૂર હોય છે ગમે એવી પરિસ્થિતિમાં, તો એ એમની સાથે ઊભા રહે છે. લાંબા સમયથી જે આ કડદાનો એક વિરોધ થઈ રહ્યો હતો, તેમ છતાં ધારાસભ્ય umesh makwana ક્યાંય દેખાયા નહીં. હવે આ બધું થયું એટલે સાહેબ મેદાનમાં આવ્યા છે. હવે ક્યાંક એમને પેટમાં દુખી રહ્યું છે, એમને એવું લાગી રહ્યું છે કે આ સુનિયોજિત કાવતરું છે, મારા ખેડૂતોને બોટાદ એપીએમસીને ક્યાંક બદનામ કરવાનું કાવતરું છે. તો ઉમેશભાઈને અમે એ પણ કહીએ છીએ, તો તમે આમની પહેલા એક્શન કેમ ન લીધું? હવે કેમ તમે એક્શન લેવા માટે મેદાનમાં આવ્યા છો? વાત કરી રહ્યા છો કે વેપારીઓના લાયસન્સ કરાવવાની વાત છે, તમારાથી થતું હોય તો તમે પહેલા કરી ચૂક્યા હોત. તમે આજકાલના ત્યાંના ધારાસભ્ય નથી, તમને આજકાલની લોકોએ ગાદી પણ નથી આપી. તમને સત્તામાં એટલા માટે બેસાડ્યા હતા, તમને ધારાસભ્ય એટલા માટે બનાવવામાં આવ્યા હતા કે જે લોકો નથી બોલી શકતા એ તમે બોલીને બતાવો, કરીને બતાવો. ખેર, હવે જ્યારે તમે લોકોની મુલાકાત લઈ રહ્યા છો, ખેડૂતોની મુલાકાત લઈ રહ્યા છો, તો હડદડ ગામના લોકોની પણ મુલાકાત લેજો, એમને પૂછજો કે પોલીસે ઘરની મહિલાઓ સાથે કેવું વર્તન કર્યું છે, એમની સાથે શું થયું હતું. કારણ કે જ્યારે આ ઘટના બની ત્યારે તમે જો ઈચ્છત તો તે જ દિવસે તમે આ લોકોની મુલાકાત કરવા માટે પહોંચી ગયા હોત, પણ ક્યાંક એવું લાગ્યું નહીં. તમને ત્યારે સમય લગભગ લાગતો હતો કે નહોતો મળ્યો. હવે સમય મળ્યો છે, તમે મળવા માટે ગયા. ઉમેશ મકવાણાને હજુ પણ એ જ કહેવાનું છે કે તમે હજુ પણ ત્યાંના ધારાસભ્ય છો, 2027 હજુ વાર છે, એટલે કે તમે એવું વિચારતા હોય કે આમ કરી લઈશું તેમ કરી લઈશું, પરંતુ અત્યારે જે કરવાનું છે એ કરજો, કારણ કે લોકોને તમારી જરૂર છે.
આ સાથે જ ક્યાંક હવે ઉમેશ મકવાણાને એવું લાગી રહ્યું છે કે એમના ખેડૂતો સાથે ક્યાંક ખોટું થઈ રહ્યું છે. સાહેબને આટલા વર્ષો પછી એવું લાગ્યું કે એમના ખેડૂતો પીડાઈ રહ્યા છે. સારું કહેવાય, આટલા વર્ષો પછી એમને ક્યાંક યાદ તો આવ્યું કે એમના બોટાદમાં ખેડૂતો પણ છે, આટલું મોટું માર્કેટિંગ યાર્ડ પણ છે, લોકો બહારથી કપાસ લઈને અહીંયા વેચવા આવે છે. હવે આ તમામ લોકોની એમને ચિંતા તો થઈ. ઉમેશભાઈ, તમે જો ઈચ્છતા હોત તો ચેરમેનની સામે પણ તમે કાર્યવાહી કરાવી શકતા હોત, વેપારીઓ સામે પણ તમે કાર્યવાહી કરાવી શકતા હોત અને બોટાદ માર્કેટિંગ યાર્ડ ઉપર પણ તમે કાર્યવાહી કરાવી શકતા હોત. પણ ખેર, તમને ક્યાંક આ બધું દેખાતું નહોતું. હવે કોઈકે મુદ્દો ઉઠાવ્યો અને પછી તમે મેદાનમાં આવ્યા. ઉમેશભાઈને પણ કહેવાનું છે કે આટલું બધું બોલી ગયા છો તો પછી તમને નામ લેવામાં શેનો ડર છે? તમને લાગે છે કોઈ રાજકીય રોટલા શેકી રહ્યા છે તો તમે ખુલીને બોલી શકો છો. ખેર, હવે ઉમેશ મકવાણાએ જે કીધું છે તે એક વખત સાંભળી લઈએ.
ઘટના કેવી રીતે જોવો?
જે રીતના છેલ્લા 2 દિવસમાં વિવાદ થયો તો ખેડૂતોનો જે કપાસ લઈને આવે છે ત્યાં અમુક વેપારીઓ દ્વારા કે અમુક કમિશન એજન્ટો દ્વારા કરદો કરવામાં આવે છે, તેની પણ માર્કેટિંગ યાર્ડને ચેરમેનશ્રીએ કડક સૂચના આપી દીધી છે કે ભાઈ જો આવા કરદા કરવામાં આવશે તો એનું વેપારીનું કોઈ પણ હશે એનું લાયસન્સ રદ કરવામાં આવશે અને જરૂર પડે તો પછી ગુના પણ દાખલ કરવામાં આવશે. એટલે કડક પગલાંનો આદેશ પણ આપ્યો કે કોઈ પણ ખેડૂત હોય, એ બોટાદનો ખેડૂત હોય કે આજુબાજુના બીજા જિલ્લાના ખેડૂત હોય, ખરેખર આ માર્કેટિંગ યાર્ડમાં સેમ અમારું બોટાદ તાલુકાનું માર્કેટિંગ યાર્ડ નાનું એવું જ છે, કારણ કે તાલુકા પૂરતું જ માર્કેટિંગ યાર્ડ છે. તેમ છતાં પણ આજુબાજુના 6 જિલ્લાના ખેડૂતો એનો પોતાનો કપાસ વેચવા એ બોટાદ આવે છે. એ એટલા માટે આવે છે કે હર હંમેશ આખા ગુજરાતમાં જો સૌથી વધુ કપાસનો ભાવ દેતું હોય ને તો આ બોટાદ માર્કેટિંગ યાર્ડ છે. ગુજરાતમાં જે અન્ય માર્કેટિંગ યાર્ડો જે છે એની કરતાં 25 રૂપિયા 50 રૂપિયા મણે વધુ હોય છે આખા ગુજરાત કરતાં. અને બીજું બોટાદ જ એક માર્કેટિંગ યાર્ડ એવું છે કે જ્યાં ખેડૂત સવારે કપાસ હરાજી લઈને આવે છે, સાંજે તો એનો રોકડું 1 કરોડ સુધીનું પેમેન્ટ હોય તો એને રોકડું મળી જાય છે. અન્ય જિલ્લાઓ જે છે કે ભાઈ બાજુમાં જ રાજકોટ જિલ્લો છે, ત્યાં છે ગોંડલના ખેડૂતો, વિછિયાના ખેડૂતો, જસદણના ખેડૂતો અહીંયા હરાજીમાં આવે છે. બાજુમાં જ તે રાજકોટ જિલ્લો છે ત્યાં બરવાળાના ખેડૂતો અહીંયા આવે છે, રાણપુરના ખેડૂતો અહીંયા કપાસ લઈને હરાજીમાં આવે છે. બાજુમાં ભાવનગર જિલ્લો છે તો વલભીપુર લગીના ખેડૂતો અહીંયા કપાસમાં હરાજીમાં આવે છે. અમરેલીના જિલ્લાના પણ અહીંયા કપાસમાં આવે છે હરાજી કરવામાં. એ શા માટે આવે છે? એ એટલા માટે આવે છે કે માત્ર બોટાદ જ માર્કેટિંગ એવું છે કે જ્યાં ખેડૂત હેરાન નથી થતો, પૂરતો ભાવ એને આપવામાં આવે છે, અન્ય માર્કેટિંગ યાર્ડ કરતાં વધુ ભાવ આપવામાં આવે છે, સુવિધા સારી આપવામાં આવે છે. એટલા માટે મારા બોટાદ તાલુકાના સિવાયના અન્ય જિલ્લાઓના પણ ખેડૂતો અહીંયા પોતાનો કપાસ વેચવા આવી રહ્યા છે. અને જે આ ઘટના બની છે એને મેં પહેલાં પણ વખોડી છે કે ભાઈ આ એક સુનિયોજિત કાવતરું ઘડવામાં આવ્યું છે. બોટાદની જનતાને બદનામ કરવાનું કાવતરું છે, મારા બોટાદના ખેડૂતોને બદનામ કરવાનું કાવતરું છે, મારા બોટાદના માર્કેટિંગ યાર્ડને બદનામ કરવાનું કાવતરું છે, એટલા માટે કે ભાઈ જો એ લોકોને બળતરા થાય છે કે ભાઈ આટલી બધી આવક બોટાદમાં જ કેમ થાય છે, કેમ ચોટીલામાં નથી થતી, કેમ લીંબડીમાં, આપું જવાબ, કેમ લીંબડીમાં નથી થતી?
કોનું કાવતરું હતું? કોનું કાવતરું હતું? ઉમેશભાઈ કોનું, ઉમેશભાઈ કોનું કાવતરું, કોનું કાવતરું?
બરાબર, ત્યાંય તે માર્કેટિંગ યાર્ડ છે જ તે. દરેક જગ્યાએ દરેક તાલુકામાં રાજ્ય સરકારે પોતપોતાના માર્કેટિંગ યાર્ડ બનાવ્યા છે. તો લીંબડીના ખેડૂતો આ બોટાદમાં શા માટે કપા લઈને આવે છે? ચોટીલાના ખેડૂતો શા માટે આ બોટાદમાં કપાસ લઈને આવે છે? એટલા માટે કે અહીંયા એને પૂરતો ભાવ મળે છે, સમયસર પેમેન્ટ મળે છે, કોઈ ખોટું થતું નથી. એટલે બોટાદને બદનામ કરવા માટેનું સુનિયોજિત કાવતરું હતું. મારા ખેડૂતોને ભડકાઉ ભાષણ આપી અને જે રીતના ખેડૂતો અને પોલીસ વચ્ચે જે ઘર્ષણ પેદા કરવાનું જે કોઈએ કાવતરું કર્યું છે એને રાજ્ય સરકારને મેં રૂબરૂ મળી અને આની લેખિત મૌખિક રજૂઆત પણ કરી છે કે ભાઈ તાત્કાલિક અસરથી આવા જે કાંઈ કાવતરાખોરો હોય એને છોડવામાં ન આવે અને કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે.
એમને ઉમેશભાઈ કોનું કાવતરું હતું?
અને જે 275 જે નિર્દોષ હળદરના ખેડૂતો જે હતા, અન્ય આજુબાજુના જે બોટાદ તાલુકાના ખેડૂતો હતા જેને પોલીસ દ્વારા લઈ ગયા હતા, એને કાલ રાત સુધીમાં બધા 275 ખેડૂતોને પોલીસે છોડી મૂકવામાં આવે છે. કોઈ ઉપર અટકાયત પગલાં નથી લીધા. જે માત્ર ને માત્ર જે આમાં જે સામેલ હતા એવા જ લોકો ઉપર પોલીસે ગુનો દાખલ કરી અને કાયદેસરની કાર્યવાહી કરી છે.
ઉમેશભાઈ કાવતરું તમે આક્ષેપ કરો છો, કોનું કાવતરું હતું?
એ આગામી સમયમાં પોલીસ તપાસમાં બહાર આવશે. આની તપાસની મેં માંગણી એક સીઆઈડી ક્રાઇમમાં પણ કરી છે કે ભાઈ આની જે તપાસ જે છે એ સીઆઈડી ક્રાઇમ દ્વારા કરવામાં આવે. ખરેખર આ કાવતરું જે છે એ ખૂબ ઉચ્ચ લેવલનું કાવતરું છે. બોટાદની જનતાને માર્કેટિંગ યાર્ડને બદનામ કરવા માટેનું આ આખું કાવતરું ઘડાઈ રહ્યું છે. અને એક પોલીસ અને બોટાદની જનતા કે બોટાદના ખેડૂતો સામસામે આવે એના માટેનું થઈને સુનિયોજિત પૂર્વ આયોજિત આ કાવતરું ઘડવામાં આવ્યું છે. કોઈ પણને છોડવામાં નહીં આવે, તે ગમે તેવો હશે એની ચરબી ઉતારી દેવામાં આવશે.
ઉમેશભાઈને અમે સવાલ કરવા માંગીએ છીએ, તમે ધારાસભ્ય છો, ખાલી તમે અત્યારે વાત કરીને ગયા છો તો તમે પગલાં ક્યારે લેશો? જો તમે ઈચ્છતા હોત તો પગલાં લેવાઈ ચૂક્યા હોત, લાયસન્સ રદ થઈ ચૂક્યા હોત, પણ કંઈ તમારે કરવું નથી. ખાલી તમારે અત્યારે જે રીતે બીજા લોકો રાજકીય રોટલા શેકી રહ્યા છે એ જ રીતે તમે પણ આજ કરી રહ્યા છો. જ્યારે તમારા ખેડૂતને જરૂર હતી ત્યારે તમે સાથે ના ઊભા રહ્યા. જ્યારે જ્યારે ધરપકડ કરવામાં આવી, અટકાયત કરવામાં આવી ત્યારે તમે ક્યાંય દેખાયા નહીં. અને હવે જ્યારે માહોલ શાંત પડી ગયો છે એટલે ધારાસભ્ય લેર કરવા નીકળ્યા છે. અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.